શાના વિરોધ?
રૂપાલાના વિરોધમાં.
શું નારા લગાવ્યા હતા?
જય ભવાની, જય ભવાની, જય રાજપૂતાના. બસ આજ વિરોધ હતો, આજ હતું નારો, બીજો કોઈ નારો અમે લગાવ્યો નથી. જય ભવાની નો નારો વિરોધ. હા, બસ અમે સમાજ માટે બોલ્યા છે, અમે કોઈ બીજા માટે બોલ્યા નથી, બરાબર છે.
ભાજપનો વિરોધ નથી કરતા, પણ ભાજપ અમારું સાંભળતી નથી, તો અમે અમારા સમાજ માટે છીએ.
હા,
કયા વિસ્તારના છો?
ગોરવા.
ગોળા ગામના જ છો તમે બધા? કેટલા લોકો આવ્યા હતા?
અને આ લોકશાહીમાં વિરોધ કરવા માટે પણ અધિકાર નહીં આપતા ભાજપ.
તાનાશાહી, ભાજપ તેરી તાનાશાહી.
તાનાશાહી. છે સવારથી અત્યાર સુધીને હજુ પણ કોઈ બાબત જ નથી.
નારી કે સન્માન में રાજપૂત સમાજ મેદાન.
જે કાર્યકરો છે, ભાજપના કાર્યકરો તરીકે આ લોકો આવેલા અને એમાંથી 4થી 5 માણસો તો અંદરથી જ નીકળેલા. અને એ વખતે અમારી સાથે પોલીસની મદદમાં જે બીજેપી પાર્ટી છે એ પાર્ટીના કાર્યકરો પણ એન્ટ્રી પોઈન્ટ પર હતા, પણ એમને પણ આ લોકો ઓળખી શકેલા નહીં. અને જ્યારે સીએમ સાહેબનો કોન્વે પસાર થયો ત્યારે એમને જય ભવાનીના સૂત્રો કર્યા.
કોણ હતા એ લોકો? કોણ છે?
નથી ઓળખ નથી થઈ.
ક્ષત્રિયો હતા? ક્ષત્રિય સમાજના લોકો?
ગોરવા પોલીસ સ્ટેશનમાં લઈ ગયા છે ડિટેન કરીને, અને વધુ વિગતવારની અમે પૂછપરછ નહીં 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 નહીં, કોન્વોય નીકળી ગયા પછી બહાર નીકળ્યા.
સીએમ સાહેબની સામે જ આવી ગયા હતા એ લોકો? સીએમ સાહેબ તો
સાહેબ, શું કહીને એ લોકો બેઠા આયા હતા? શું કહીને આયા હતા એ લોકો?
કોણ?
એ લોકો કેવી રીતે અંદર કેવી રીતે આયા?
અંદર સભામાં શું કહીને
અંદર કાર્યકર તરીકે આવેલા.
હા, એટલે આપણે અગાઉ શંકાસ્પદ લાગ્યા હતા ખરા લોકો હિલચલ?
નહીં નહીં નહીં, કોઈ શંકાસ્પદ નહીં. ને પાર્ટીના જે માણસો છે ગેટ પર હતા એમને પણ કોઈ શંકાસ્પદ નહીં લાગેલા. ભાજપનો કેસ હતો કે નહીં એ મને બહુ આઈડિયા નથી, પણ એ કાર્યકરોના હતા વેશમાં આવેલા.
એ કેટલા લોકોની અટકાયત કરી છે?
5થી 7 જણા છે અને એની પૂછપરછ કરીને તમને વિગતવાર આપીએ, વિગત કોણ કોણ છે.
Thank you, thank you sir.